જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Hyundai કંપનીની Creta ગાડી જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતમાં ન્યૂ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહી છે. 2019ના મોડલની Creta ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ Creta આપી દેવાની છે. ન્યૂ કન્ડિશન ગાડી, કંપની કલર, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. લકી નંબર ગાડી છે, 5000 પૂરા ગાડીનો નંબર છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. તમે Hyundai Creta ગાડી જોઈ રહ્યા છો, 2019નું મોડલ છે. આ ગાડીનું વર્ઝન વિશેની વાત કરી દઉં તો SX plus automatic version જોવા મળી રહેશે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. સાચવેલી ચોખ્ખી ગાડી છે. GJ 01 અમદાવાદનું પાર્સિંગ જોવા મળી રહેશે. આ ગાડીનું બ્લેક કલરમાં તમે Creta જોઈ રહ્યા છો. કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ છે. સાચવેલી ગાડી જોવા મળે છે. ટાયર કન્ડિશન સારી છે. કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. આ ગાડીનો ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડીની એક ચાવી જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી 71,000 કિલોમીટર ચાલેલી છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર રાજકોટમાં જોવા મળી રહેશે, મહાદેવ મોટર્સમાં. તમે ત્યાં રાજકોટ રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જ આપણે આ ગાડીના માલિકનો નંબર આપેલો છે. તમે તેમને કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત 12,75,000 રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ Creta વેચી દેવાની છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.